ચૈતર વસાવાને જેલમાંથી છૂટવું એ ખૂબ જ મુશ્કેલીનું કામ છે. અત્યારે હાલ આ રેલીનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને મહિલાઓ રેલી સાથે પહોંચી છે જેલની અંદર. શું મિત્રો છે વિડીયોની હકીકત, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અત્યારે હાલ મિત્રો સોશિયલ મીડિયામાંથી ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ રેલીમાં તમે જોયું હશે કે મહિલાઓ એવું કહી રહી છે કે ચૈતર વસાવાને ન્યાય આપો, ચૈતર વસાવાને જેલમાંથી છોડાવો અને ચૈતર વસાવાને જેલમાંથી છોડી મૂકો. શું મિત્રો હવે પોલીસ આ રેલીના કારણે ચૈતર વસાવાને જેલમાંથી છોડી મૂકશે? અત્યારે હાલ સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે કે ચૈતર વસાવા ઉપર ઘણા બધા ગુનાઓ નોંધાયા છે, એટલે ચૈતર વસાવાને જલ્દીથી તેમના કોઈ જામીન નથી મળતા અને મિત્રો તેમને જલ્દીથી જેલમાંથી છોડવામાં આવતા નથી. અને મિત્રો એક મોટા સમાચાર કાલે સોશિયલ મીડિયામાં તમે જોયું હશે કે સંજય વસાવા જે ચૈતર વસાવા સામે ફરિયાદ કરનાર, એમણે મિત્રો એક પત્રમાં એવું લખ્યું છે કે જો ચૈતર વસાવા આ જે મહિલાને ગાળાગાળી બોલી હતી અને મને છૂટો ગ્લાસ માર્યો હતો, તો ચૈતર વસાવા આપણા આદિવાસી સમાજ વચ્ચે આવીને જો માફી માગે છે તો હું આ કેસ પાછો ખેંચી લઈશ અને ચૈતર વસાવાને જેલમાંથી છોડાવીશ. તો શું દર્શક મિત્રો હવે ચૈતર વસાવા આ આદિવાસી સમાજની અને જે આ સંજય વસાવા છે એમની આગળ આવીને માફી માગશે કે નહીં માગે, એની સંપૂર્ણ માહિતી આપણે નવા વિડીયોમાં આપીશું. તો મિત્રો આજે તો આ રેલીનો વિડીયો હતો એ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો હતો. મહિલાઓ દ્વારા રેલી કાઢવામાં આવી છે, ચૈતર વસાવાનું પોસ્ટર લગાવીને નારા લગાવવામાં આવ્યા છે. તો હવે શું ચૈતર વસાવાને ન્યાય મળશે અને હવે ચૈતર વસાવા કેટલા ટાઈમ પછી જેલમાંથી છૂટશે એ નવી માહિતી આપણે એક નવા વિડીયોમાં આપીશું. તો આજના માટે આટલું.